વડોદરા રેલવે સ્ટેશનને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. વડોદરા રેલવે સ્ટેશનને બોમ્બ બ્લાસ્ટથી ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસ દોડતી થઈ છે અને વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું. વડોદરા રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે તેવો કોલ મળતા વલસાડ સિટી પોલીસ કંટ્રોલ રૂમને મળ્યો હતો, જેની જાણ થતાં જ વડોદરા રેલવે પોલીસ દોડતી થઈ ગઈ હતી અને આ મામલે અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ અંગેની વિગત એવી છે કે વલસાડ રેલવે પોલીસ કંટ્રોલ રૂમમાં ગઈ રાત્રે એક શખ્સનો ફોન આવ્યો હતો અને ફોન કરનારે જણાવેલ કે વડોદરા રેલવે સ્ટેશન પર બોમ્બ બ્લાસ્ટ થવાનો છે, હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને મારો મોબાઈલ નંબર આ છે તેમ કહી નંબર આવ્યો હતો. આજ શખ્સે બીજા નંબર પરથી ફરીથી ફોન કર્યો હતો. દરમિયાન વલસાડ પોલીસ દ્વારા તાત્કાલિક વડોદરા રેલવે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવી હતી. આ સાથે જ રેલવે પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. મોડી રાત્રે રેલવે પોલીસ તેમજ આરપીએફના અધિકારીઓ અને સ્ટાફના માણસો રેલવે સ્ટેશન પર બોમ્બ સ્કોડ તેમજ ડોગ સ્કોડ સાથે ઉતરી આવ્યા હતા અને રાત્રે જ રેલવે સ્ટેશનના ટ્રાફિક વિસ્તાર, મુસાફરખાના, વેઇટિંગ રૂમ, પાર્સલ ઓફિસ તેમજ ટ્રેનો અને રેલવે સ્ટેશનની અવાવરૂ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે સાડા ચાર વાગ્યા સુધી ચેકિંગ દરમિયાન પોલીસ અને આરપીએફને કશું વાંધાજનક મળ્યું ન હતું. જોકે આ અંગે રેલવે પોલીસના પીઆઈએ વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં ગર્ભિત ધમકી આપતો ફોન કરનાર અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરી તેની શોધખોળ હાથ ધરી છે. તેમજ વડોદરા રેલવે સ્ટેશનના વિવિધ સ્થળોએ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.